જિલ્લાની જીવાદોરી સમાન પાટા ડુંગરી ડેમ ઓવરફ્લો થયો છે. ગરબાડા તાલુકામાં આવેલો પાટા ડુંગરી ડેમ એકસો સિત્તેર પોઈન્ટ ચોરાસી ફૂટ સપાટી વટાવીને ઓવરફ્લો થઈ ગયું છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ત્રણેય નદીઓમાં નવા નીરની આવક થઈ ગઈ છે. નદીઓમાં નવા નીરની જોરદાર આવક થતા ડેમ જે છે ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.
દાહોદ જિલ્લાના જીવાદોરી સમાન ગરબાડા તાલુકાના પાટાડુંગરી જળાશય ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં સતત ત્રણ દિવસથી વરસેલા વરસાદના પગલે નદી, નાળા તેમજ જળાશયોમાં નવા નીર આવ્યા છે, જેના કારણે ગરબાડા તાલુકાના પાટાડુંગરી ડેમ તેની પૂર્ણ સપાટી એકસો સિત્તેર પોઈન્ટ ચોર્યાસીથી ઓવરફ્લો થવા પામ્યો છે. આ જે ડેવર ઓવરફ્લો થતા પાણીની તંગી સાથે લોકોને જે રાહત, ખેડૂતોને ખુશીની લહેર જોવા મળી હતી. આ જે ડેમ છે તેમાંથી દાહોદ જિલ્લા સહિત અનેક ગામડાઓને પીવાનું પાણી તેમજ સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ ડેમ જે દાહોદની જીવાદોરી ગણી શકાય છે અને અહીંયાથી લોકોને, દાહોદ જિલ્લાના લોકોને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવે છે. Vanraj Bhuriya, B India news, Garbada.